નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિક્ષક દિન નિમિત્તે ભરૂચ ખાતે આયોજિત સમારોહમાં જિલ્લા કક્ષાના ચાર અને તાલુકા કક્ષાના આઠ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપીને બિરદાવ્યા. ભરૂચ ખાતે જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં શિક્ષક દિન નિમિત્તે આયોજિત પારિતોષિક વિતરણ સમારોહ જિલ્લા કક્ષાના ચાર અને તાલુકા કક્ષાના આઠ પ્રતિભાશાળી શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપીને બિરદાવવામાં આવ્યા અને આયોજિત કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સહિત અન્ય અન્ય અધિકારીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરાયેલા આ શિક્ષકોમાં રાજપારડી કન્યા શાળાના બે શિક્ષકોનો સમાવેશ થાય છે અને આ પ્રસંગે રાજપારડી કન્યા શાળાના આચાર્ય વિપુલભાઈ ચંદુભાઈ રોહિતને શ્રેષ્ઠ આચાર્ય તરીકેનો એવોર્ડ જિલ્લા શિક્ષણાધિકારી ભરૂચ દ્વારા આપીને સન્માનિત કરાયા હતા. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.